અમદાવાદમાં તથ્યકાંડ બાદ પણ હજુ નબીરાઓ સુધર્યા નથી. કારના બોનેટ, છત અને દરવાજા પર લટકીને નબીરાઓ સ્ટન્ટ કરી રહ્યા છે. મોંઘીઘાટ કારમાં સ્ટન્ટ કરતા નબીરાઓનો આ વિડીયો વાયરલ થયો છે. વિડીયો અમદાવાદના સીજી રોડ વિસ્તારનો હોવાનું અનુમાન છે. જાહેર માર્ગ પર નબીરાઓએ લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. વાયરલ વિડીયોમાં પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને જોવા મળી રહી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા અનિતા જોડાઈ ગયા છે. અનિતા, અમદાવાદમાં એક બાદ એક આ નબીરાઓ બેફામ થતા જોવા મળી રહ્યા છે. ગઈકાલે પણ એક વિડીયો સામે આવ્યો હતો અને આજે આ જે વિડીયો આવ્યો છે તે અનેક સવાલો ઉભા કરી રહ્યું છે, કેમ કે પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને જોઈ રહી છે. અનિતા.
જે ખાસ તો જે પ્રકારે અમદાવાદ શહેરમાં પોલીસ અને કાયદાનો ડર નથી રહ્યો તે સ્પષ્ટ આ વિડીયો પરથી જોવા મળી રહ્યું છે કે જે પ્રકારે નબીરાઓ ગાડી પર બેસીને સ્ટન્ટ કરતા નજરે પડી રહ્યા છે. આ વિડીયો સીજી રોડ વિસ્તારનો હોવાનું સામે આવ્યું છે, જેમાં કેટલાક જે સંગઠનના જે વિદ્યાર્થીઓ જે છે તે પોતે રેલી યોજીને પોતાની ફોર વ્હીલમાં જે બોનેટ છે તેની પર બેસીને પ્રચાર માટે નીકળ્યા હોય તેનો આ વિડીયો અત્યારે હાલ જોવા મળી રહ્યો છે. પરંતુ સૌથી મહત્વની બાબત એ છે કે ત્યાં પ્રેક્ષક બનીને આ નજારો જોઈ રહી હતી અને કોઈ પણ પ્રકારનું કાર્યવાહી કરવામાં આવી નથી. તો જે પ્રકારે તથ્યકાંડ બાદ સતત અકસ્માતનું પ્રમાણ વધી રહ્યું છે અને ટ્રાફિકને લઈને પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે. હાઈકોર્ટ દ્વારા પણ ટ્રાફિક પોલીસને લઈને ટીકા કરવામાં આવી છે, તેમ છતાં બી પોલીસ કે કાયદાનો કોઈ ડર ના હોય તેમ નબીરાઓ દ્વારા અવારનવાર આ પ્રકારે સ્ટન્ટ કરતા વિડીયો અત્યારે સતત વાયરલ થઈ રહ્યા છે. હાલ તો આ વિડીયો વાયરલ થતા આ વિડીયોમાં જોવા મળતા જે યુવાનો જે છે તે કોણ છે તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે, પરંતુ સવાલ એ થાય છે કે પોલીસની હાજરી હોવા છતાં બી જે આ વિદ્યાર્થીઓ દ્વારા અને જે યુવાનો દ્વારા આજે સ્ટન્ટ કરવામાં આવ્યો છે તેઓને પોલીસ કે કાયદાનો ડર નથી તે સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. જી.
જી, આભાર અનિતા વિગત આપવા બદલ. તો જાહેર માર્ગ પર આ રીતે નબીરાઓ બેફામ બન્યા છે. પોલીસનો કોઈ જ ડર આ નબીરાઓને નથી તેવું લાગી રહ્યું છે, કેમ કે આ તમામ નબીરાઓએ લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. વિડીયો સીજી રોડ વિસ્તારનો હોવાનું હાલ અનુમાન સેવવામાં આવી રહ્યું છે. વાયરલ વિડીયોમાં પોલીસ પણ મૂક પ્રેક્ષક બનેલી જોવા મળી રહી છે, કેમ કે આ નબીરાઓ હવે સુધરવાનું નામ જ નથી લઈ રહ્યા અને પોલીસને સીધો જ પડકાર આ નબીરાઓ ફેંકી રહ્યા છે. પોલીસની સામે જ મોગીઘાટ કારમાં સ્ટન્ટ કરતા વિડીયોમાં આ નબીરાઓ કેદ થયા છે. સ્ટન્ટ કરતા નબીરાઓનો વિડીયો વાયરલ થયો છે. જાહેરમાં હવે જન્મદિવસની ઉજવણી કરવી હોય કે જાહેરમાં આ રીતે સ્ટન્ટ કરતા નબીરાઓ બેફામ બન્યા છે અમદાવાદમાં અને પોલીસની કામગીરી પર અનેક સવાલો થઈ રહ્યા છે. બેજવાબદાર કોણ તેને લઈને પણ સવાલો છે, કેમ કે આટલા બધા નબીરાઓ સ્ટન્ટ કરતા હતા ત્યારે પોલીસ શું કરી રહી છે? કેમ પોલીસ આ રીતે માત્ર ને માત્ર જોઈ રહી છે? પોલીસની સામે જ આવા સ્ટન્ટ થાય તો બે જવાબદાર કોણ તેને લઈને પણ સવાલો છે. આટલા બધા નબીરાઓ એક સાથે સ્ટન્ટ કરી રહ્યા છે અને પોલીસ પણ મૂક પ્રેક્ષક બનીને આ સમગ્ર ઘટનાને જોઈ રહી છે. નબીરાઓએ લોકોના જીવ જોખમમાં મૂક્યા છે. અમદાવાદમાં હવે જાહેરમાં છરી વડે કેક કાપવી હોય, જાહેરમાં આ રીતે સ્ટન્ટ કરવા સામાન્ય બાબત બની ગઈ છે. આ વિડીયો જે સામે આવ્યો છે તે સીજી રોડ વિસ્તારનો છે અને હજુ પણ નબીરાઓ એક બાદ એક આવી ઘટનાઓને લઈને અનેક વખત વિડીયો સામે આવી રહ્યા છે. ગઈકાલે પણ એક વિડીયો સામે આવ્યો હતો જે પણ જાહેરમાં જન્મદિવસની ઉજવણી નબીરાઓ કરી રહ્યા હતા અને આજે આ જે વિડીયો સામે આવ્યો છે તેમાં પણ અનેક સવાલો છે, કેમ કે આ વાયરલ વિડીયોમાં સ્પષ્ટપણે પોલીસ પણ નજરે પડી રહી છે. પોલીસની કામગીરી સામે પણ અનેક સવાલો થઈ રહ્યા છે. નબીરાઓને કેમ પોલીસનો ડર નથી? પોલીસ સાથે શું નબીરાઓની સાંઠગાંઠ છે? અનેક સવાલો થઈ રહ્યા છે. આ વિડીયો સામે આવ્યો છે તે સીજી રોડ વિસ્તારનો આ વિડીયો છે.